સુરતમાં નોનવેજ રેસ્ટોરન્ટ ઉપર તંત્ર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
સુરતના સચિન વિસ્તારમાં પોલીસ, ફૂડ અને આરોગ્ય વિભાગની સંયુક્ત સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાઈ હતી, જેમાં નોનવેજ હોટલોમાંથી ખાદ્ય સામગ્રીના સેમ્પલ લેવાયા હતા. સાથે જ રોડ ઉપરથી ગેરકાયદેસર દબાણ હટાવવાની ચેતવણી આપવામાં આવી હતી. તો સુરતના નવસારી રોડ ઉપર આવેલા લાજપુર ગામની હદમાં ખાણીપીણીની હોટલો અને નોનવેજ રેસ્ટોરન્ટની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે, જે બાદ લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખી સચિન પોલીસ, ફૂડ વિભાગ અને આરોગ્ય વિભાગની સંયુક્ત ટીમે આજ રોજ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. તો સાત હોટલમાંથી ખોરાકના નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેની ગુણવત્તા તપાસ માટે પ્રયોગશાળામાં મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત અસ્વચ્છ હોટલો અને લારીઓ ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને દંડ ફટકારવામાં આવ્યો હતો. તો લાજપુર હાઈવે ઉપર આવેલી અનેક હોટલો તેમજ ચાઇનીઝ કેન્ટીનો રોડની જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરી રહી હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ આવા દબાણોને તાત્કાલિક દૂર કરવા સૂચના આપવામાં આવી હતી. તો ગેરકાયદેસર દબાણ હટાવવા સંબંધિત હોટલ માલિકોને પંદર દિવસનો સમય આપવામાં આવ્યો હતો.
આજરોજ લાજપોર જે ગામ આવેલા છે ત્યાં અ, બધી નોનવેજની અને બીજી ખાણીપીણીની ઘણી દુકાનો આવેલા છે. તો આજે હેલ્થ અધિકારી અ, અને તલાટીશ્રી તથા અ, સરપંચશ્રી નાઓ સાથે રહીને, અમારા પોલીસના ટીમ અ, સાથે સાથે રહી તમામ જગ્યા ઉપર ફરી જ્યાં અ, દુકાનો હતા એમાંથી ફૂડ સેમ્પલિંગના કાર્યવાહી કરવામાં આવેલા છે. એમાં અ, જે ફૂડ સેમ્પલો છે એને અ, તપાસણી અર્થે લેબમાં મોકલી આપવામાં આવશે અને જો એમાં કોઈ પણ જાતના સબ સ્ટાન્ડર્ડ જણાશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવવાના છે. અ, સાથે સાથે જ્યાં દેખીતી રીતે સીધા અ, કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ હતા તો એના દંડની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અત્યારે. અને બીજા જગ્યાઓ ઉપર અ, જ્યાં ગંદકી હતી તો એ ગંદકીને પણ દૂર કરાવવામાં આવેલી છે અને અ, ભવિષ્યમાં એ પ્રકારના ગંદકી અહીંયા ઊભા ના કરે, અન્યથા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, અ, એ પણ એમને તાકીદ કરવામાં આવી છે. જોડે જોડે આ જે રસ્તો છે અ, તે નવસારી હાઈવે છે અને અ, હા, આના જે કહેવાય કે ભાઈ આ અહીંયા ખૂબ ચહેલ પહેલ રહેતી હોય છે, જેથી કરીને અ, ઘણીવાર અ, વાહનોના ટ્રાફિકને એના કોઈ સમસ્યા નહીં થાય એના માટે જે આ લોકોએ અમુક શેડ જે વધારેલા છે પોતાના જગ્યા ઉપરથી, તો એમને ખ્યાલ છે કે ભાઈ હમણાં કેટલી જગ્યા આગળ વધારે છે, તો એ લોકોને અ, સમય આપવામાં આવેલો છે કે ભાઈ આટલા સમયના અંદર તમે તમારા પોતાના ખર્ચે અ, એ હટાવી લો તમારા જે પણ દબાણો હોય, અન્યથા તંત્ર દ્વારા અ, એ હટાવવામાં આવશે. તો એ લોકોએ બિલકુલ બાંયધરી આપેલી છે કે અમે આ પોતાના જે પણ કોઈ શેડ વધારેલા છે અથવા બોર્ડ મારેલા છે તો એ અમે ઉતારી અને એના પોતાના પ્રિમાઇસીસમાં સમાઈ જવાના છે.
સચિન પોલીસ સાથે
હા, સચિન પોલીસ સ્ટેશન ખાતે અત્યારે અમારા બે ચોકી ઇન્ચાર્જ શ્રીઓ અ, અવિનાશભાઈ અને ભાવેશભાઈ સાથે સી ટીમના જલ્પાબેન ને બધા હાજર રહેલા છે અ, અને સરપંચ શ્રી અ, પણ સાથે સાથે રહ્યા હાજર અને તલાટી શ્રી અને હેલ્થના અધિકારી અને અ, ગામના બીજા આગેવાનો પણ સાથે કામગીરીમાં જોડાયેલા છે.